અલ્યા, આ તો મારું હારું થાચો છું. ડોશીએ પિયર જતી રહી છે. ચમ ભૂલો પડ્યો હોય?
અહીંયા ગામમાં બેઠા બેઠા બાકડો તોડતો હતો તે લાય કે રામસન ઘરે જાતા આવું. ઓલો ઝગનો જમ નહીં ને દોડ્યું એકલા તોડો રાસો.
ઈ તો લોભણો છે, ખેતરમાં સણા નેદેરો છે.
હેડ તાર એના ખેતરમાં જાવ, ગપ્પો મારશે ને છને ખાશું.
મારે ઢેસણે થાકલો છે, પણ બીજું શું કરે? હેડો.
હેડો તાર. એ ગારો નહીં.
હે માદળા, આને સણિયા ચીવા થયા છે?
એ લોભિયન તો ધંધુ તારા લઈ જાય ને ખાઈ જાય અહીંયા જઈને. બંગના ચીડે કઈ નહીં, આ કઈ આખો દાડો શું પડ્યો હોય છે ખેતરમાં?
અલા તાર મથવું તો પડે, જો શરીરે હારું રે ને. જો આ રામસો તો છે ને ઢેસણે આવી રહ્યો છે ને, જો પાડા દેવો છો ખાઈ ખાઈને.
હું ચો તારા જેવો લોભિયો છું? હું તો ધાપીને ખાઉં.
એ રામસા, બેસ બેસ, તારા ઢોટિયામાં થાકલો આવ્યો છે, ભાજી જાશે.
એટલે હું એ
બેસ બેસ, ઓય પરેશ કરીને છને ખાઈને ગપ્પો મારીને જો.
હે, અને તારે ચમ આવા ઢેસણ થાકેલા છે ને ક્યાંથી બે ભૂલા પડ્યા છો?
માદળો આયો તો માદળો કે હેડ મગનાના ખેતર હમો ઓટો મારતા હોય સણિયા ખાતા હોય. એ હમણાં આયા બે.
માધવા, તાર તું એ ચમ નરવો પડી ગયો છે? કઈ કામ ધંધો છે કે નહીં?
બાકડા તોડતો તો ને તે રમસન ઘરે આવ્યો અને પછી અમે રમસન બે આમડા આયા.
રામસા, તારા ખેતરમાં શું આવ્યું છે તારે?
આકડા.
હે?
અલ્યા, આકડાની આ ઐડા, આ મારી સાંભળાની જીભ મારી રોઈ વળી જાય છે, બોલી જાય છે.
તો તમારી જીભ કાબુ રાખ ને રાય છે તારે, નખાસ ના આકડા ઉગશે ખેતરમાં.
કંડપણ આવ્યો, હવે બધું થાય. બોખા દાંતમાં જીભ અટકી રે, દાંતે પડી ગયા છે.
રામસા, તું તો કહેતો તો કે મારે ખાવાનું બળ છે, તું તો એકલા દાળ ભાત ખાઈ ખાઈને ફૂલી ગયો છે હો.
અલ્યા મગના, ઘંટપણ આવ્યું, હવે શીસડીની દાળ ભાત જ ખાય એમ.
એ માંગના શની પોપટા બોપટા બેઠા હે કે નહીં બેઠા? હેડજી ખાતા હતા.
હે તાર માધવા, તને શરમ આવે છે કે નહીં? આટલી જિંદગી ચા ઘાટી, આ તારી શણિયાના પોપટા આવે તો હમણે વાયા જ છે, હજુ થોડા થોડા ઉજ્યા જ છે. અને શણિયા ખાવા હોય તો ભાવનગર બાજુ જવું પડે.
મગના, ઈ ભાવનગર ચમણા આવ્યું?
એ બધે ગપ્પા જાય દે માંગના, હવે હેડજી, હવે રેડ આગી ઘરે જઈને છાપ આવજી.
તાર માધવા, મારે ચા ભેંસું દોવા હાલે છે? એક બકરી હતી એ મેં તો વેચી મારી. હવે મારે લાગે મારે ગધાડી લાવવી પડે. ગધાડી દોઈને તમને છે ને સાપ આવું. ગધાડીના દૂધના લીટરના સો હજાર રૂપિયા છે.
હે એટલે મને તો આજ ખબર પડી.
તો તમે ખબર રાખો ને તાર.
હવે તો તાર હેડ તાર કથાડિયાનો તબેલો કરાવ, દાડે તો દસ હજાર થી ઉપર મળે ને.
અલા તમે તો મારું કામે ખોટી કર્યું, હવે કરી જો કરી.
મગના તું એ શું છે સાપ આવે તો હજા લોભડો છે, આમ થોડું ભેગું થાય.
એટલે અત્યારે આમ લોભ કરી કરીને તો મેં સિત્તેર વીઘા જમીન લીધી છે.
એ ડેડ માદળા, આ તો લોભીયો છે, હવે તો કોઈ દાડ આબુ નથી.
આપણે બલૂન લેવા આવતું હશે.
અને આ જાતા હોય ને તો આ શેણિયા ભાજ્યા એના પૈસા આલતા જાજુ પાછા.
પણ અમાર મોડ થાય, બલૂન લેવા આવ્યું છે.